અત્યારે આજે વહેલા છે લાઈવમાં. બીજું કે આજે રાજ્યપાલ આવવાના છે મિત્રો, તો ખૂબ તૈયારી ચાલુ રહી છે અને ઘણા બધા પોલીસ સ્ટાફ પણ આજે જોવા મળે છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના. પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, બન્યા રહેજો. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, અહીંથી આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો મિત્રો, આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન. દિવ્યા બારૈયા બાપસ્તરામ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપસ્તરામ. તો બધા જ મિત્રોને આજના લાઈવ દર્શન. આજે મિત્રો ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત આવે છે, તેને તૈયારી જોરદાર ચાલી રહી છે, જોઈ શકો છો. દિનેશભાઈ પરમાર બાપસ્તરામ. તો તૈયારી જોઈ શકો છો, ઘણો બધો પોલીસ સ્ટાફ આવી ગયો છે અને તૈયારી પણ ચાલી રહી છે. કાંતિભાઈ પટેલ બાપસ્તરામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિરના દર્શન કરાવે મિત્રો, તો લાઈવમાં બની રહેજો. જોઈ શકો છો, ચારે બાજુ છે પથરાઈ ગયું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન.
તમે એકાદા પાડો ને.
તો જોઈ શકો છો કે સમાધિ મંદિરના બાપુ છે એ શણગાર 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 ચાલુ છે. ભરતભાઈ ડાભી, વસ્ત્રામભાઈ.
સરસ.
અહીંથી મિત્રો જોઈ શકો મંદિરની ધજા સુંદર મજાની ફરકી રહી છે. ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, લાઈવમાં બની રહેજો. આજે ધુમ્મસ જેવું વાતાવરણ પણ જોવા મળે છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
આજ મેં એકલો સિંગલ એક જ.
તો આ છે સમાધિ મંદિર, ગિરીશભાઈ મકવાણા વસ્ત્રામ. ચાલો મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન, સુંદર મજાના ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ગિરીશભાઈ મકવાણા બાપા સીતારામભાઈ. તો સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો.
આજે બધી જગ્યાએ છે મિત્રો પોલીસ કોન્સ્ટેબલ અને પોલીસ લોકો જોવા મળશે. જોઈ શકો છો બધી બાજુ, કેમ કે આજે છે એ રાજ્યપાલ આવવાના છે એટલા માટે. તો આજના લાઈવ દર્શન. હે હા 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 મકવાણા મયુરભાઈ, બાપા સીતારામભાઈ કાલે સાળંગપુર દર્શન કરવા આવ્યા હતા. હા કાંતિભાઈ કાલે આવ્યા હતા. બાપા સીતારામ. તો આજે ધ્યાન મંદિરના લાઈવ દર્શન
પ્રભુ પંજન
જોઈ શકો છો. આજે ધ્યાન મંદિર,
આરતી હરણ શરણ સુભદ્ર શરણ સુભદ્ર
તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
અજગય કરત દંડવત ગય ખતુરત ઉઠાય દિન બચાલ હરિ પ્રભુ મનવાયુ બોલી હર બહિર
ચાલો આગળ જઈએ અને બીજા દર્શન કરાવીએ.
ભિન્ન બેઠા બોલે બચન ભગત ભઈ હર ભગાત ભય
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
કલ દેશ સહિત પરિવારો
વડની અંદર ધ્યાનથી જશો મિત્રો તો બાપાના દર્શન થશે. આજે પોલીસ છે.
ઉઠો દિખાવત બાહુ તુમ કુશલ બાહર પાસ તુમાર પાસ તુમ્હારા.
હા ભાઈ, આજે વધારે પોલીસ છે, કેમ કે રાજ્યપાલ આવવાનું છે એટલા માટે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના.
ખલ મંડળે બસહુ દિન રાવ સખા ધરાની બહ કહી ભવ સખા ધરા.
જય શ્રી રામ, બાપા સીતારામ. તો લાઈવમાં બન્યા રહેજો. પાછળ જોઈ શકો છો મિત્રો બગીચો, બધી જ જગ્યાએ એક એક પોલીસ કોન્સ્ટેબલ ને જીઆરડી ને બધા ઊભા છે મિત્રો, હોમગાર્ડની તમે જોઈ શકો છો અહીંથી.
હે રામ જય રામ લે જાનવ કુમાર સબરાતી અતિ નૈ ભુવન ભાઈ.
તો આજના લાઈવ દર્શન અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે.
નરક કરતા સંગ
મુકેશભાઈ બાપા સીતારામભાઈ રાતડિયા,
રામ જય
મહેશભાઈ બાપા સીતારામ. જોઈ શકો બધી બાજુ પોલીસ કોન્સ્ટેબલ છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. વિડીયો ગમે તો લાઈક કરી શકો, કોમેન્ટ કરી શકો છો. બીજું જે મિત્રો નવા છે તેમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને તમને સવારે લાઈવ દર્શન, સાંજે લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. તૈયારી ધામધૂમથી ચાલી રહી છે. રાજ્યપાલની ચેકિંગ વાળી ટીમ પણ આવી ગઈ એવું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો છો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો અને મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બીજું કે એટલામાં જામણ મુકાઈ દેશે, જેથી કરીને નેટવર્ક પ્રોબ્લેમ રહેશે એટલે નેટવર્ક નહીં આવે. ચાલો મિત્રો, તો આજના મંદિરના લાઈવ દર્શન આજના એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. સામતભાઈ બાપા સીતારામ. તો આજનો એટલે સુધી રાખીએ. જય શ્રી રામ. ફરી પાછા સંધ્યા આરતીમાં લાઈવમાં મળશે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.